મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા આજના નવા વિડીયોમાં. તો આવી ગયા છે આપણે એક નવી રમત લઈને, જેનું નામ છે ઉલટા પુલટા. તો આ બધા છે આપણા બાળકો. તો બાળકો, આપણે કઈ રમત રમવાની આજે?
ઉલટા ઉલટા.
ચલો, રમત ચાલુ કરીએ. ચલો, બધા બેસી જાઓ, ઊભા થો, ઓલી બાજુ જો બધા નીકળી જાઓ. બેસી જાઓ બધા, પેલા બેસી જાઓ. ઓલી બાજુ જો, નીકળી ગયા લાગે. ઓલી બાજુ જો, આવા જાઓ બધા, આવા જાઓ કાકા, નીકળી જાય ચાલતું. હવે બધા છે આપણી કને ત્રણ જણા, એ ત્રણને હરાવવાના છે. તો સૌથી લાસ્ટમાં કોણ વધશે? જે લાસ્ટમાં વધશે એને આપશું આપણે ઇનામ. મીતા, બેસી જા. ઓલી બાજુ જો બધા. મારા બેટા, આ તો હારતા જ નહીં હોય, એને હરાવવાની કોશિશ તો કરવી જ પડશે. દોડો ઓલી બાજુ, દોડો. બેસી જાઓ બધા. ઓલી બાજુ જો. આવા જાઓ બધા, આવા જાઓ બધા. કાકા, તું બેસી જા, બેસી જા. હવે બધા છે લાસ્ટમાં આપણે બે જણા, તો કાળુ અને મીઠું, આ બે માંથી જોશું કે આપણે કયો વિનર બનશે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોવો તમે. તો મીતુભાઈ, તમને હવે આપણે હરાવશું. તો ચલો, નીચે હાથ કરો, નીચે હાથ કરો. હવે જે લાસ્ટમાં કરશે ને એ બેસી જશે, બરોબર? ઊંચે હાથ કરો, નીચે હાથ કરો, બેસી જા કાળુ. આજના વિનર છે આપણે મીતુભાઈ, જેને આપણે આપવાનું છે ઇનામ. અને બધા બાળકો અહીં આવી જાઓ. પેલા મીતુભાઈ માટે પેલા જોરદાર તાળીઓ પાડી નાખો. વાહ! મીતુભાઈને આપશું આપણે હવે ઇનામ.